સચિન જીઆઈડીસીમાં દવાખાના ખોલીને જનારોગ્ય સાથે ચેડા કરતા વધુ પાંચ ઝોલાછાપ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. સુરત શહેર પોલીસે ઝુંબેશ શરૂ કરી બોગસ ડિગ્રી થકી લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા ઊંટવૈદોના ચહેરા બેનકાબ કરાઈ રહ્યા છે, જે અંતર્ગત સચિન જીઆઈડીસી પોલીસે વધુ પાંચ નકલી ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. મેડિકલ ઓફિસરની સાથે રાખી પોલીસે જીઆઈડીસીમાં શિવનગર, તલંગપુર રોડ, વિશાલનગર પાસેથી પટેલ ક્લિનિક, ધરમપોલી ક્લિનિક, ઓમ શિવ ક્લિનિક, પ્રિન્સ ક્લિનિક અને ડોક્ટર આર ડી દુબે ક્લિનિકમાં દરોડા પાડ્યા હતા. પોલીસે અહીં મેડિકલ ડિગ્રી વિના ગેરકાયદે દર્દીઓને સારવારના નામે એલોપેથીની દવા આપી જિંદગી જોખમમાં મૂકતા પાંચ તબીબોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે રાકેશ શ્યામનારાયણ પટેલ, ઉંમર પાંત્રીસ, રહેવાસી શાંતિવન સોસાયટી, તલંગપુર રોડ, પાલ, મૂળ મુંબઈ; કમલેશ ધરમરાજ પટેલ, ઉંમર પાંત્રીસ, રહેવાસી સફારી કોમ્પ્લેક્સ, ભેસ્તાન, મૂળ રહેવાસી યુપી; વિરેન્દ્રકુમાર રામપ્યારે ગુપ્તા, ઉંમર પિસ્તાળીસ, રહેવાસી સચિન સ્લમ બોર્ડ, મૂળ યુપી; ભાનુપ્રતાપ દીનાનાથ યાદવ, ઉંમર ચોવીસ, રહેવાસી રામ અકબર યાદવની ચાલ, ગભેણી રોડ, સચિન, મૂળ રહેવાસી જોનપુર, યુપી; રાજદેવ મહાદેવ દુબે, ઉંમર છાસઠ, રહેવાસી કૈલાશકુંજ સોસાયટી, ગભેણી રોડ, સચિન જીઆઈડીસી, મૂળ યુપીની ધરપકડ કરી હતી. ડિગ્રી વિના દર્દીઓની સારવાર કરી જન આરોગ્ય સાથે ચેડા કરતા પાંચ બોગસ તબીબો સાથે કાનૂની સકંજો કસી રૂપિયા એકવીસ હજાર સાતસો ને તેતાળીસનો મુદ્દામાલ કબજે લીધો હતો. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.